પશુઓ સહિત પેટ્સમાં પણ સ્વાસ્થ્યનું મહત્વપૂર્ણ સ્થાન હોય છે, જેને લઈને સુરતમાં પેટ્સ ઝોનને ત્રણ વર્ષ પૂર્ણ થતાં પાંચસોથી વધુ પેટ્સ સહિત ડોગીસ માટે પણ હેલ્થ ચેકઅપ કેમ્પ સહિત વેક્સિનેશનનું આયોજન કરવામાં આવ્યું હતું.
આયોજન કરાયું?
આજે આપણે જહાંગીરપુરામાં એક્ઝિટો મોલમાં જી ટેનમાં આપણે ગોગો પેટ શોપમાં ને ક્લિનિકનું ઓપનિંગ છે અને વેક્સિનેશન અને health checkup, tick flea treatment એ બધા માટેનું એક ફ્રી આયોજન કરવામાં આવ્યું છે.
મેડમ, કેટલા ડોગને અહીંયા અત્યારે તપાસ કરવામાં
હાલ તો બસો જેટલા થઈ ગયા છે, સાંજ સુધી પાંચસો જેવા થઈ જશે.
આવી? શું મેડમ, લોકોને કાળજી રાખવાના શિયાળામાં ડોગ બાબતે શું કહેશો?
શિયાળામાં તમારે એક તો ટીક અને ફ્લીનું ધ્યાન રાખવું જોઈએ, વેક્સિનેશનનું, ફૂડ અને પ્રોપર ગ્રૂમિંગ જરૂરી છે. વિન્ટરમાં ઓલરેડી મોઇશ્ચર વધારે હોય છે વાતાવરણમાં, એના લીધે તેના હેરફોલનું તે ચાન્સીસ વધારે હોય છે, એટલે ત્યારે તમારે તેનું સ્કિન ઇન્ફેક્શન અને તેના માટે થોડું ધ્યાન રાખવું પડે છે.
સરકારી સેવામાંથી, ગુજરાત સરકારની સેવામાંથી નાયબ પશુપાલન નિયામક સુરત તરીકે રિટાયર થયો વર્ષ બે હજાર બાર. ત્યાર પછી આ સેવાની કામગીરી અંકિતભાઈ સાથે રહીને કરીએ છીએ.
આજે શું આયોજન કરેલું છે?
આજે ત્રણ વર્ષ પૂર્ણ થયા બદલ અને સાથે સાથે ક્લિનિકનું એક ઉદ્ઘાટનનો કાર્યક્રમ છે.
એમાં કઈ રીતે ડોગની તપાસ કરવામાં?
એમાં બધાની પહેલાં નોંધણી કરવામાં આવી, પા- પાળતું, પછી રખડતા કૂતરાઓ હોય, કેટ હોય, એની નોંધણી કરી અને એમને મફત અ, રસીકરણ, હડકવાની રસી. આજે લોકો જે એમાં અવેરનેસ જોઈએ ને એ નથી, એટલે અવેરનેસ પણ આવે રસીકરણ કરાવવાની. પછી કૃમિના ડોઝ, જનરલ તંદુરસ્તી ચેકઅપ, પછી કેવી રીતે સારી કાળજી કરવી. પછી અહીંયા બાથ પણ વિવિધ પ્રકારના આપવામાં આવે, ટિક્સને લગતા, જે બહુ જરૂરી છે. આપણે એ નિગ્લેક્ટ કરીએ છીએ ને એને લીધે ઘણા બધા રોગોનો ફેલાવો થાય છે. આ લોકોના માટે એક થ્રેટ છે કેટ અને ડોગ માટે. ટિક્સ કંટ્રોલ બહુ જરૂરી છે, પછી કૃમિ નિયંત્રણ જરૂરી છે અને જે રોગ ઝુનોટિક ડિસીઝ કહેવાય, એટલે માણસમાંથી જાનવરમાં અને જાનવરમાંથી માણસમાં, એ વિષ ચક્રને ભેદવા માટે વેક્સિનેશન is more essential. એટલે એનો કાર્યક્રમ આજે અહીંયા રેબિસનો, મફત રેબિસનો કાર્યક્રમ રાખ્યો.
સાહેબ, લોકોને શું મેસેજ આપશો?
લોકોને એ કે તમે પાળતું પ્રાણી રાખો, કેમ કે એ ઘણી વખત માણસ માટે એક ટોનિકનું કામ કરતા હોય. એમાં તમારો સમય પસાર થતો હોય, તમે પ્રફુલ્લિત રહો, જીવન સારી રીતે અ, પસાર કરી શકો. પણ સાથે સાથે એની તંદુરસ્તીનો ખ્યાલ, regular health checkup, regular vaccination, regular કૃમિના dose અને શરીર ઉપર જે ટિક્સ પડે છે એ એ ચાર વસ્તુનું ખાસ ધ્યાન અને સારો એને ખોરાક.